સુરતનું જમણ અને કાશીનું મરણ એવી કહેવત જાણે હાલ અયોધ્યામાં થનારી પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઝાંખી પડતી દેખાઈ રહી છે, કારણ કે આજકાલ દેશભરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભારે ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના જમણમાં પણ થોડો બદલાવ હોટલ દ્વારા લાવવામાં આવી રહ્યો છે. રોજિંદા ભોજનની સાથે સાથે અયોધ્યા નગરીના ફૂડ પણ લોકોને વિશેષ રીતે પીરસવામાં આવશે. સમગ્ર ભારત પ્રતીક્ષાનો અંત આવતો હોય અને બાવીસ મે ભગવાન રામ પોતાના નિજ મંદિરમાં પ્રતિષ્ઠિત થવાના હોવાથી હાલ ઠેર ઠેર ઉત્સવ અને આનંદ મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે ટેક્સટાઇલ માર્કેટ હોય કે સોસાયટીઓ, દરેક જગ્યાએ ભગવા કલરની ધ્વજાઓ ફરકી રહી છે. ત્યારે સુરતની લે મેરેડિયન હોટલમાં પણ દસ દિવસનું વિશેષ અયોધ્યા નગરી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અયોધ્યાની આસપાસની ફેમસ ડિશ બનાવીને લોકોને પીરસવામાં આવશે. ફૂડ ફેસ્ટિવલના આયોજન અંગે ડુમસ રોડની ઓલ ડે ડાઇનિંગ રેસ્ટોરન્ટ લે મેરેડિયનના general manager Prakash Parmar, executive chef Shashikant Rathod, sales manager Tarbez Shaikh અને શ્રીમતી વિનીફર ટોડીવાલાએ માહિતી આપતા જણાવ્યું હતું કે રામ ભગવાનનો આ ઉત્સવ દરેક લોકોનો છે, ત્યારે અમે જે ફૂડ પીરસવાના છીએ તેની સાથે સંગીત પણ રામ ભગવાનને લગતું હશે. અયોધ્યાની આસપાસના ફૂડની દસથી બાર જેટલી વેરાયટી પીરસવામાં આવશે, જેમાં લીટી ચોખા, માલપૌવા, રામલડ્ડુ, ખીર સહિતની વસ્તુઓ પીરસવામાં આવશે.
प्रकाश नरोत्तम परमार।
પ્રકાશભાઈ, શું કાર્યક્રમ કરવા જઈ રહ્યા છો?
आ, आप सबको पता है कि बाईस जनवरी को अयोध्या में राम मंदिर में प्राण प्रतिष्ठा का आयोजन किया गया है। ये हमारे देशवासियों की जो पाँच सौ वर्ष से जो हमारी जो ये राह थी वो ख़त्म करके हम मंदिर बना रहे हैं और नरेंद्र मोदी जी ने आह्वान किया है कि एक उत्सव की तरह मनाना चाहिए हम सबको। इसलिए हमने भी सोचा कि क्यों ना हम होटल मेरिडियन होटल में कुछ करें, अलग से करें। तो शेफ, मैं, विनीफर और टबरेज बैठे थे, हमने सोचा कि हम अलग क्या कर सकते हैं। हमारी होटल खाने के लिए फेमस है, तो हमने सोचा कि अयोध्या का जो खाने हैं अयोध्या का, वो हम सुरती उसको खिलाए। ये हिसाब से हमने सोचा कि हम फूड फेस्टिवल का आयोजन करें और इसलिए हमने उन्नीस तारीख से लेके दस दिन के लिए आ, हमारे जो ए डी डी रेस्टोरेंट्स है वहाँ पे हमने food festival, Ayodhya food festival का आयोजन किया है।
इसमें फूड फेस्टिवल में क्या क्या चीज़ रहेगी?
हमारे शेफ है, आपको वो उनके बारे में जानकारी देंगे सर।
એટલે આ ફૂડ ફેસ્ટિવલ બેસિકલી આપણું છે ને અયોધ્યા ફૂડ ફેસ્ટિવલ છે, જે અયોધ્યાથી નિયર બાય ફોર્ટી ફાઈવ કે પચાસ કિલોમીટર આજુબાજુ જે ફૂડ સર્વ કરે છે, જે એમના ઘરમાં બને છે, જે સ્ટ્રીટ ફૂડ બને છે, એ અમે ફૂડ છે. બાકી જગ્યા હોટલમાં તમે જશો ને કે હૈદરાબાદી ફૂડ ફેસ્ટિવલ હોય છે, રાજસ્થાની ફૂડ ફેસ્ટિવલ હોય છે, તો જે રામ મંદિર બની રહ્યું છે તો આપણે કેમ એ નગરીનું બી કેમ આપણે પ્રમોટ આપણે નહીં કરીએ અને તેમનું ફૂડ પણ આપણે પ્રમોટ કરીએ? એટલે એના માટે અમે જે રેસીપી છે અમે તે પ્રોપર યુઝ કરીએ છીએ. અને આ જે ડિશીસ છે અયોધ્યાની, લાઈક કંદ કંદમૂળ છે, પછી રામ લડ્ડુ છે, આપણા જે બોર મૂક્યા છે બુફેમાં, સમોસા છે, કચોરી છે, બેડમી પૂરી આલુની સબ્જી છે, તહેરી છે જે અયોધ્યાનું ફેમસ એક રાઈસ પ્રિપરેશન છે, માલપુઆ છે, ખીર છે ત્યાં. અને અમે પેડા પણ મૂકવાના છે પ્રસાદમાં, જે નોર્મલી પબ્લિકને અમે પ્રસાદ પણ મળે અને જે પ્રસાદ રામનવમીમાં જે બનવાનો છે એ જ અમે એ રીતના અમે બનાવીને અમે નોર બુફેમાં મૂકીને આપણે પ્રોપર કોર્સ ઠંડાઈ જોડે આખું મેન કોર્સ અમે સર્વ કરવાના છે. અને આગળ જઈને અને થોડું એ ફૂડને અમે ફ્યુઝનાઇઝ પણ કરવાના છે કે થોડું ઓરિએન્ટલ અને કોન્ટિનેન્ટલ, કારણ કે ઇન્ડિયન બધા પબ્લિક ખાતા નથી, થોડું અમે ફ્યુઝનાઇઝ કરીને ઇન્ડિયન અને કોન્ટિનેન્ટલ ફ્યુઝન કરીને અમે સર્વ કરીશું.
આ ફૂડ ફેસ્ટિવલ કઈ જગ્યા પર થવા જઈ રહ્યો છે?
કે આ જો ફૂડ ફેસ્ટિવલ છે, આપણે જો કોફી શોપ છે ચોથા માળે આપણે, અને ઓલ ડે ડાઇનિંગ કહેવાય છે. ઇવનિંગમાં સેવન થર્ટીથી રાત્રે અગિયાર વાગ્યા સુધી, ઓગણીસ તારીખથી લઈને એકત્રીસ જાન્યુઆરી સુધી આપણું આ ઇવનિંગમાં રહેશે.